Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે ભરેલા મરચાના ભજીયા બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ભરેલા મરચાના ભજીયા બનાવવા માટે મેં અહીંયા મરચાં લીધેલ છે, તો તેને પહેલાં સારી રીતે વોશ કરી લેવાના છે. તેને વચ્ચે કટ લગાવી તેના સીડ્સ સારી રીતે કાઢી લેવાના છે. તેની અંદરની જે નસ હોય તેને પણ સારી રીતે કાઢી લેવાની છે. એ રીતે બધા જ મરચાંને સારી રીતે કટ કરી લેવાના છે. તો આપણા મરચાં કટ થઈને રેડી છે. તો હવે આપણે મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે મેં અહીંયા બાલાજીનું તીખા મીઠા ચવાણું લીધેલ છે. ઇઝીલી માર્કેટમાં અવેલેબલ હોય છે. તમે કોઈપણ બ્રાન્ડનું ચવાણું યુઝ કરી શકો છો. તેને મિક્સર જારમાં લઈ સારી રીતે ક્રશ કરી લેવાનું છે. તો આપણું ચવાણું ક્રશ થઈને રેડી છે. તો તેને એક બાઉલમાં કાઢી લેશું અને તેમાં હવે આપણે કટ કરીને લીલા ધાણા નાખીશું, થોડી એવી ખાંડ નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, થોડો એવો ગરમ મસાલો પાવડર નાખીશું, એક લીંબુનો રસ નાખીશું અને સારી રીતે મિક્સ કરી મસાલો બનાવી લેશું. તો આપણો મસાલો બનીને રેડી છે. તો હવે આપણે બધા જ મરચાંમાં સારી રીતે ભરી દેશું. આપણા બધા મરચાં સારી રીતે ભરી લીધેલ છે. તો હવે આપણે ભજીયાનું બેટર બનાવીશું. બેટર બનાવવા માટે મેં એક બાઉલમાં 2 કપ જેટલો ચણાનો લોટ લઈ લીધું છે. તેમાં થોડું થોડું પાણી નાખી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણું બેટર બનીને રેડી છે. તો હવે અહીંયા મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધેલ હતું. તો હવે મેં એક ગ્લાસમાં બેટરને ભરી લીધેલ છે. ત્યારબાદ તેમાં મરચાંને ડીપ કરી સારી રીતે ફ્રાય કરી લેવાના છે. તમે ડાયરેક્ટ પણ ફ્રાય કરી શકો છો. જ્યાં સુધી ભજીયા ક્રિસ્પી ન થાય ત્યાં સુધી સારી રીતે ફ્રાય કરી લેવાના છે. તો આપણે આપણા મરચાંના ભજીયા ફ્રાય થઈને રેડી છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. મેં અત્યારે ખજૂર આંબલીની ચટણી જોડે સર્વ કર્યા છે. તમે ગમે તે ચટણી જોડે સર્વ કરી શકો છો. તૈયાર છે ભરેલા મરચાંના ભજીયા. તો તમને કેવી લાગી આજની રેસિપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વીડિયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસિપી જોવા માટે Pinu's Kitchenને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.